જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના એક સવૈયો છે કે જો પુરાણ પઢો ન તજો અભિમાન તો વેદ કો જ્ઞાન કર્યો ન કર્યો. ગમે એટલા વેદોનું જ્ઞાન હોય, વેદનું, ઉપનિષદોનું, ધર્મગ્રંથોનું, ગીતાનું ગમે એટલું જ્ઞાન હોય, પણ જો અભિમાન ન જાય તો એ જ્ઞાનની કોઈ કિંમત નથી, જ્ઞાન વ્યર્થ છે. જો પુરાણ પઢો ન તજો અભિમાન તો વેદ કો જ્ઞાન કર્યો ન કર્યો, અને આદરી તપસ્યા મન સ્થિર નહીં તો બ્રહ્મ કો ધ્યાન ધર્યો ન ધર્યો. ગમે એટલી તપસ્યા કરે પણ બ્રહ્મ સુધી જો ધ્યાન ન લાગે, બ્રહ્મનું ધ્યાન ન લાગે તો એ તપસ્યાનો કોઈ અર્થ નથી. જો પુરાણ પઢો ન તજો અભિમાન તો વેદ કો જ્ઞાન કર્યો ન કર્યો, આદરી તપસ્યા મન સ્થિર નહીં તો બ્રહ્મ કો ધ્યાન ધર્યો ન ધર્યો, અને ઉપકાર કર્યો નહીં આ જગમાહી. આ કડી મને બહુ ગમે છે કે ઉપકાર કર્યો નહીં આ જગમાહી તો મનુષ્ય દેહ ધર્યો ન ધર્યો. તો આ મનુષ્ય દેહ મળ્યો શું કામનું? કરમાં પહેરે કડા, કર પર કર ધરે નહીં તો માનવ નહીં મળા હાચું હોરઠિયો ભણે. ગમે એટલું હોનું પહેરીને રખડતો હોય પણ કોઈને પાંચ રૂપિયાનું જો ક્યારેય દાન ન કરી શક્યો હોય તો એ ગમે એટલું હોનું પહેર્યું હોય તો એ વ્યર્થ છે. કરમાં પહેરે કડા, કર પર કર ધરે નહીં, એ માનવ નહીં મળા હાચું હોરઠિયો ભણે. એમ મનુષ્ય અવતાર મળ્યો અને જો કાંઈ ન કર્યું જીવનની માલપા, કોઈને સહાય ન બન્યો, કોઈને કાંઈ આપ્યું નહીં, તો એમ કહે છે કે આ મનુષ્ય દેહ જરો નકામું છે. એક બહુ સરસ મજાની વાત છે કે મનુષ્ય દેહ છે એ કોકને ઉપયોગ થવા માટે છે. તો કે કઈ રીતે? કે ઝાડવા એના ફળ નથી ખાતા, સરોવર એનું પાણી નથી પીતું, ગાય એનું દૂધ નથી પીતી. આ બધાય જો પરોપકાર માટે હોય તો મનુષ્ય દેહની કેટલી ફરજ પડે છે, મનુષ્યને કેવડી મોટી એની ફરજ પડે છે. બેશક સંબંધ હૈ ન આંખ બંધ હુએ બાદ, રામ નામ રખો યાદ સદગુણ સે લીજીયો. દિયા હૈ પ્રભુ ને તો કુછ દિનન કો દીજિયો, પિંગલ ભનંત નાહી ખીજિયો કિસી કી પર, દિયા હૈ પ્રભુ ને તો કુછ દિનન કો દીજિયો. તને કંઈક આપ્યું છે તો તું કોક આપે છે. ઉપકાર કર્યો નહીં આ જગમાહી તો મનુષ્ય દેહ ધર્યો ન ધર્યો. કહે રાજ રાજભાગીર, કહે રાજ પુકાર સુણે ન હરી, તો બ્રહ્મ કો નાદ કર્યો ન કર્યો. નાભીથી જો નિહરે ન ધણી ન સુણે ધા, તો અરજમાં કાંઈક ઉણપ છે કા વાયો કળયુગવા, કાં તો તારો નાભીથી વેણ નથી નીકળ્યો અને કાં કળયુગ છે, નકર ઈશ્વરને હાદ કરો ન આવે. કહે રાજ પુકાર સુણે ન હરી, તો બ્રહ્મ કો નાદ કર્યો ન કર્યો. તો તો અંદરથી પોકાર થયો ને. ન દિયે સાધ ક્યું નાથજી સાધ દિયે જણ શંખ, આપણ નામ હુલાવતા તેનું કાન તરંત. ગાયને હાથ કરો ને આવતી હોય, પાળેલા કૂતરાને યાદ હાથ કરો ને આવતું હોય, પાળેલા ઘોડાને હાથ કરો ને આવતું હોય, અરે ડોબા જેવું ડોબું એને જો તમે હાથ કરો ને આવતું હોય તો પરમાત્માને હાથ કરો ન આવે એવું બને નહીં. માટે જો પુરાણ પઢો તો જો અભિમાન તો વેદ કો જ્ઞાન કર્યો ન કર્યો, આદરી તપસ્યા મન સ્થિર નહીં તો બ્રહ્મ કો ધ્યાન ધર્યો ન ધર્યો, ઉપકાર કર્યો નહીં આ જગ માહી તો દેહ મનુષ્ય ધર્યો ન ધર્યો. કહે રાજ પુકાર સુણે ન હરી તો ભીતર નાદ કર્યો ન કર્યો. તો તો અવાજ કર્યો, યાદ કર્યો ન કર્યો કહેવાય. અને યાદ કરતા બાવન વખત નરસિંહ મહેતો કૃષ્ણને પોતાના કામ માટે બોલાવે, આ નાદ કર્યો કહેવાય. માટે એક સવૈયો પણ આપણને કેટલું આપી જાય છે. તો દિયા હૈ ખુદા ને ખૂબ ખુશ કર બાલ કવિ, ખાના પીના લેના દેના યહાં રહ જાના હૈ. કહેતે કમીર ઉમરાવ બાદશાહ ભયા કર ગયા કુછ ફિર લગાના ઠિકાના. હિલો મિલો પ્યારે બંધુ નીતિ હુકી રાહ ચલો, જરા સી જિંદગી વા મેં દિલ પહલાના હૈ. આવે પરવાના ફિર બને ન એક બાના, ફિર નેકી કર આના હૈ, ફિર આના હૈ ન જાના હૈ, આના હૈ ન જાના હૈ.